તો મિત્રો, આ રસ્તો ગારિયાધાર તરફથી આવી રહ્યો છે અને દામનગર તરફ જઈ રહ્યો છે અને આ મંદિર કુંભનાથ મહાદેવ છે અને અહીંયા આવવા માટે અમરેલીથી 37 કિલોમીટર થાય છે અને રાજકોટથી આવો તો 111 અને ભાવનગરથી 79. અને આ રસ્તો દામનગર તરફથી આવી રહ્યો છે, જે દામનગર અહીંથી એટલે કે આ મંદિર દામનગરથી 1.5 કિલોમીટર જેવું છે. તો ચાલો આપણે થોડી વારમાં કુંભનાથ મહાદેવના દર્શન કરીશું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને દામનગરમાં આવેલ કુંભનાથ મહાદેવના દર્શન કરાવવા માટે લઈ જાઉં છું. તો ચાલો મિત્રો, આપણે કુંભનાથ મહાદેવના દર્શન કરીએ.
તો ચાલો મિત્રો, આપણે કુંભનાથ મહાદેવના દર્શન કરવા માટે આગળ જઈએ. તો આ વિશાળ પટાંગણમાં શ્રી નંદી મહારાજ બિરાજમાન છે. તો ચાલો પહેલાં આપણે નંદી મહારાજના દર્શન કરીશું. અને સામે બે મંદિર દેખાય છે, એક કુંભનાથ મહાદેવ અને બાજુમાં છે તે ધારેશ્વરી માતાજીનું મંદિર છે. તો આપણે બંને મંદિરમાં જઈશું અને દર્શન કરીશું. તો જય નંદી મહારાજ. તો ચાલો આપણે જઈએ અને કુંભનાથ મહાદેવના દર્શન કરીએ. જય કુંભનાથ મહાદેવ. જો કેટલું મસ્ત મંદિર છે. જય કુંભનાથ મહાદેવ. om namah shivay, om namah shivay. મહાદેવ મહાદેવ. શ્રી કુંભનાથ મહાદેવ. તો ચાલો આપણે મંદિરમાં જઈએ અંદર. જો કેટલું મસ્ત મંદિર દેખાય છે, તમે જોઈ રહ્યા છો. જય નંદી મહારાજ. om namah shivay, om namah shivay. તો તમે જોઈ રહ્યા છો આ કોતરણી કામ કેટલું મસ્ત છે. જો કંડાર કેટલો મસ્ત દેખાય છે, બંને બાજુ મહાદેવ. દરવાજો કેટલો મસ્ત બનાવેલો છે, જુઓ તમે. અને આ મહાદેવ નટરાજ મહાદેવ, om namah shivay. તો આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરીશું. સોમનાથ મહાદેવ, મલ્લિકાર્જુન મહાદેવ, મહાકાલ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, ત્રંબકેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, નાગેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, કુસુમેશ્વર મહાદેવ, સોમનાથ મહાદેવ. તો આપણે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા.
જો કેટલા મસ્ત નટરાજ મહાદેવ છે. અને આ ખંડાર ગામ જો દરવાજાનું કેટલું મસ્ત છે અને બહુ પૌરાણિક, બહુ જૂનું છે, એટલે મસ્ત જ હોય. તો ચાલો પહેલાં આપણે ગણપતિ મહારાજના દર્શન કરીશું. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. અને હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીશું. જય કષ્ટભંજન દેવ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. તો જો કેટલું મસ્ત દેખાય છે બહારથી. એનો ભંડાર જ મને બહુ ગમે છે, કેટલું મસ્ત છે. તો ચાલો આપણે કુંભનાથ મહાદેવના દર્શન કરીએ. જય કુંભનાથ મહાદેવ, har har mahadev હર, om namah shivay, om namah shivay. જય કુંભનાથ મહાદેવ. આપ સર્વ કુંભનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો. જય કુંભનાથ મહાદેવ, om namah shivay. અને આ બહારની સાઈડથી જો મંદિરનો નજારો કેટલો મસ્ત દેખાય છે. અને હવે આપણે આવી ગયા છીએ ધારેશ્વરી માતાજીના મંદિરમાં. તો આ ઝાલર અને નગારું છે અને બાજુમાં એક બીજું નગારું છે જે ઇલેક્ટ્રિક છે, તે પણ જોઈશું આપણે. તો આ ઇલેક્ટ્રિક નગારું છે જે આપણે જોઈ રહ્યા છીએ. અને આ વહાણવટી માતાજી છે, જય વહાણવટી માતાજી. અને આ મંદિરના ઘુમટ ઉપર દીવો, ત્રિશૂળ અને કળશ કેટલું મસ્ત બનાવેલું છે આ ઘુમટ, જે આપ જોઈ રહ્યા છો, કેટલું સરસ છે. તો આપણે માતાજીના દર્શન કરીશું. જય લક્ષ્મી માતાજી. કેટલું મસ્ત બનાવેલું છે, આ બધું કોતરીને બનાવેલું છે જો. અને હવે આપણે માતાજી ધારેશ્વરી માતાજીના દર્શન કરીશું. તો અંદર તમે જોઈ રહ્યા છો, એક બાજુ મહાકાળી માતાજી છે, ખોડિયાર માતાજી છે, અંબે માતાજી છે અને બહુચરાજી માતાજી. અને આ જય શ્રી ધારેશ્વરી માતાજી, જય મા ધારેશ્વરી માતાજી. આપ ધારેશ્વરી માતાજીના દર્શન કરી રહ્યા છો.
અને આ મંદિર શિવ ભક્ત શ્રી આવાસુરા કુમારનું છે અને એમાં તમને થોડી માહિતી ઉપર લખેલ છે તે પણ બતાવીશ. જો આમાં બધી માહિતી આપેલ છે. અને જેવા પાછળ આવો એટલે એક ઝાડ નીચે આવી રીતે ખુલ્લામાં મહાદેવ છે. શિવલિંગ અને નંદી મહારાજ. અને આ પાછળના ભગવતી મંદિરનો નજારો જોવો, કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે. અને આ બહુ જૂનું તળાવ છે અને જૂનું એટલે બહુ વર્ષો જૂનું તળાવ છે એવું કહેવામાં આવે છે. અને આ તળાવની બાજુમાં જ આ મંદિર આવેલું છે, કુંભનાથ મહાદેવ. તો ચાલો આપણે હવે કાળભૈરવ દાદાના દર્શન કરીએ. જય કાળભૈરવ દાદા. જય કાળભૈરવ દાદા. જય કાળભૈરવ દાદા. અને હા મિત્રો, આપણે કાળભૈરવ દાદાના પણ દર્શન કરીએ અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો. જય કાળભૈરવ દાદા. જય કાળભૈરવ દાદા. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો મહાદેવ. તો ફરી મળીશું નવા વિડીયો સાથે.